તો દર્શક મિત્રો, પાછા આપણે પહોંચી ગયા છીએ. ભાઈ, બહુ વાવાઝોડું હતું, આજમાં પણ એવું જ વાતાવરણ છે. તો આજે મિત્રો છે ને આવી ગયા છે પાછા આપણે જાંબુડા ખાવા માટે. તો શું છે કે જાંબુડા લાવ્યા છે ભાઈ બની વાડીએ. જો આ મસ્ત મજાનો જાંબુડો છે, જાંબુડો ખાઈ લેવી અને આપણી માટે ભેગા કર્યા. જો મિત્રો, જાંબુ સરસ મજાનો મિત્રો જાંબુડો છે. જો પવન આવ્યો ને એમાં બધું પડી ગયું, ખરી ગયો છે. જાંબુડા આપણે ખાઈ લેવી. અને આવું કાંક ભાઈને માલઢોર છે તમે, હા ભાઈને માલઢોર છે, વ્યવસ્થિત મસ્ત મજાનો માલઢોર છે ભાઈ. ને ભાઈ જો બાકી જોરદાર લાગે ને. બાકી ફાઇનલ મિત્રો શું છે કે આપણે પોગી ગયા છીએ આપણે જાંબુડા ખાવા માટે. તો ચાલો મિત્રો, બને રહ્યો કન્ટિન્યુ. મિત્રો, આવો કાંક જાંબુડો જો તમે, સરસ મજાનો જાંબુડો છે ભાઈ, છે ને બાકી એક નંબર. જો આમાં બધા જોઈ શકતા છો મિત્રો જાંબુડો. જો અહીંયા આમાં જો છે બાકી મસ્ત છે ભાઈ. હમ મિત્રો બધા હાલો જાંબુડા ખાવા માટે. મસ્ત મજાના નાના એવા જાંબુડા લાવ્યા અને બસ આપણું કામ લગતી આવી ગયા છે ભાઈ. જોઈ શકતા છો તમે ભાઈની સેન કમ્પ્લીટ બધી. જો અહીંથી મસ્ત વ્યૂ આવે જો છે ને. બાકી આવી ગયા છે આપણા. અને આ વસ્તુ આપણે લાવ્યા છે ને એ દાદાને દેવાની છે આપણે ભેંસું માટે. અને બાકી જો બાજુમાં છે પાછો ગુંદો છે અને ભાઈ જાંબુડો છે. મિત્રો તમે અત્યારે જાંબુડો ખાધો હોય તો અવશ્ય કોમેન્ટ બોક્સમાં કહી દેજો કેવી મજા આવે તે જરૂર ને જરૂર કહેજો. હાલો બધા મિત્રો આપણે જાંબુડા ખાવા માટે ભાઈ. જો બાકી છે ને કાંઈ ઘટે નહીં એવા ભાઈ જાંબુડા જાંબુડા. હમ એ બધા માથે વધારે છે, હમ ખાઈ ગયા હોય ને પાછા. તો અહીંયા તો કાળો કાળા છે જો તમે, છે ને બાકી દેખાતા છે જો તમે. હવે આને કઈ ગાય કહેવાય અવશ્ય કહેજો. આપણે મસ્ત મજાની ગાય લઈ જોઈ છે, તમે જોઈ શકતા છો મિત્રો. આ કઈ ગા મિત્રો કહેવાય તમે તો ભાઈ મસ્ત મજાની ગા છે અને જો તમે જોરદાર ગા છે ભાઈ. એનું કંઈક વાતાવરણ છે, તમે જોઈ શકતા છો. વાદળ છે એવું વાતાવરણ છે ને આપણે બેસી ગયા છીએ એક દાદા સાથે. કેમ છે દાદા, મજામાં ને? એ દાદા મજામાં ને?
મજામાં છીએ ને ભાઈ આપણે તો.
આપણે આવી ગયા વાડીએ. જો અહીંયા કૂતરાનું યુદ્ધ હાલે છે, જો તમે કૂતરાનું યુદ્ધ હાલે જોઈ તમે. જો બધા આગળ કૂતરા ભેગા થાય, ઘડીક પહેલાં બાંધતા હતા અને હું પાછો આવી ગયો છું આપણી વાડીએ મિત્રો, જોઈ શકતા છો. અને આમ જો ફાઇનલી મિત્રો આપણે આપણી વાડીએ એટલા માટે આવ્યા છીએ, દૂધની બવણી લેવા આવ્યા છીએ, દૂધની બવણી લેવા. મારા ભૂલાઈ જતા આગળ. હવે જો ભાઈ ગયા હતા રમવા, રમી કાઢી થાકી ગયા, તો વાડીએ ગાડી દેવા આવ્યો. જો તમે હવે કૂતરાનું યુદ્ધ હાલશે મોટા પાયે. બસ હાલો મિત્રો, બનાવી રહ્યો વિડીયોમાં, બ્લોગમાં બનાવી રહેજો, બરોબર ભાઈ. ને દૂધની બવણી લઈને હવે જાવી છે આપણે ઘરે. અને અહીંથી આપણે હળવું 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 નીકળી જવાનું છે, બાગડતા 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 ભાઈ ભાઈ. બાકી જો સનસેટ ટાઈમ કેવો એક નંબર છે, જોઈ તમે. હા જો બાપુજી જાય છે હવે દીહોર દૂધ ભરવા. જો તમે આવ્યું ને, હાલે હાલ જાવી છે આપણે ઘરે. અને મિત્રો જો આવું કાંક છે આપણે વાડીની અંદર શાહ થઈ ગયા છે સિંગ વાવવાના. તો ભાઈ ખેડૂત ભાઈઓ માટે સરસ મજાના સમાચાર છે. બસ વાવણીનું ટાણું થઈ ગયું છે મિત્રો. અને ભાઈ જુઓ બાકી શાહ થઈ ગયા છે સિંગના. તો આ શાહ શું કામ કરવાના આવે ને તો મિત્રો અવશ્ય જો કદાચ તમે જાણતા હોય તો કહી દેજો ભાઈ, શાહ શું કામ કરવાનું આવે. શાહ નહીં હો, શાહ શાહ શાહનો મિનિંગ શું થાય તો ખેડૂતના છોકરા હશે ને ખ્યાલ હશે. આપણો બ્લોગ જો ખેડૂતનો દીકરો જોતો હશે ને તો એને ખબર હશે કે શાહ શેની માટે ઉપયોગ કરવામાં આવે. શું છે કે આપણે જાંબુડા બંબુડા ખાઈ લીધા, થોડાક ગયા હતા ક્રિકેટ રમવા, રમી કારવી આવીને વાડી આવ્યા છે દૂધની બવણી લેવા માટે, બરોબર. અને કૂતરાનું મોટા પાયે યુદ્ધ જોયું આપણે, પછી આપણે આવા ધંધા કરવાના હોય. બીજું કાંઈ લોકો ઘણા કહેતા છે કે તમારા તો આવા નવા બ્લોગ હોય ભાઈ. તો ભાઈ એ આપણું છે કામ કરવી છે, તમને મજા આવે આપણા બ્લોગ જોજો મિત્રો, અને થોડોક સાથ સહકાર આપજો. જો અહીંયા શાહ થઈ ગયા છે પાડવાનું ચાલુ મિત્રો. જો આવી રીતે શાહ પાડવા પડે. હવે આ શાહ છે ને એ તમને મિત્રો ખબર જ હોય તો આપણે કહેતા નથી, જાણતા હોય તો કહી દીજો ભાઈ, બરોબર. અને ભાઈ કન્ટિન્યુ આપણા બ્લોગમાં બનાવી રહેજો. સિંગ ઉગી ગઈ છે, વાવણીની સિંગ વાવી હતી ને તો ભાઈને સિંગ ઉગી ગઈ, જોઈ લો. આપણી હારવાર વાવણી કરી હતી મિત્રો, તો આ ભાઈને ઉગી ગઈ છે. આપણે તે મિત્રો બસ ઉગી ગઈ છે અને બધાને થોડીક થોડીક બધાએ વાવેતર કર્યું હતું તો પૂર્ણ થઈ ગયું છે સંપૂર્ણ રીતે. અને ખાસ કરીને શું છે કે ભાઈ છે ને જો આ ચૂંટણી કારું ને આટા મારે જુઓ તમે, આ શું કરતું છે તમે જોઈ શકતા છો મિત્રો. કદાચ બતાવો, જુઓ જુઓ તમે, આ શું કામ કરે ખબર છે મિત્રો? ખ્યાલ હોય તો કહી દેજો, બરોબર. જો બાકી મસ્ત મજાનું ખેતર આવી ગયું મિત્રો. જો વઢિયારા બળદ બાંધ્યા, જોયું તમે? અને આવી રીતે જ મિત્રો આપણા બ્લોગ આવતા હોય, સરસ મજાના બ્લોગ આપણે હજી ચાલુ કર્યું છે, નવા ક્રિએટર છે તો શું છે થોડોક ભાઈ સાથ સહકાર દેતા રહેજો, બરોબર. અને ભાઈ આપણા સપોર્ટના કારણે આપણે સાડી ચારસો સબસ્ક્રાઈબર થઈ ગયા છે હોલની અંદર. ભાઈ ત્રણ મહિનાની અંદર સાડી ચારસો સબસ્ક્રાઈબર એટલે ઘણાય કરે, ત્રણ ચાર મહિના જેવું થયું છે આપણે બ્લોગિંગ ચાલુ કર્યું ને. તો ભાઈ સાડા ચારસો સાડા ચારસો સબસ્ક્રાઈબર આપણી માટે મોટી વાત કહેવાય. બસ આવો નવો સાથ સહકાર આપો મિત્રો, તો તમારા સાથ અને સહકાર હશે ને તો આપણે એક લાખ સબસ્ક્રાઈબર પહોંચી જશું, બરોબર. તો બસ જોઈએ હવે તમે કેવો સપોર્ટ આપો અને હું તમને કેવા બ્લોગ આપું, બરોબર, વિડીયોને માધ્યમથી. તો અવશ્ય બન્યા રહ્યો મિત્રો. હાલો જઈએ પાછા આપણે વાડી આવી ગયા. પવનભાઈ બહુ છે ભૂકા કાઢી નાખે એવો. જો આ બાજુ બે બાજુ આપણે ટ્રેક્ટર હાલે છે, આઈસર ને બે. જો કાલે આપણે એનો વિડીયો લીધો તો આજે પણ લીધો છે. જો આ બાજુ પણ એક ટ્રેક્ટર આવે છે અને ભાઈ હવે ઓલી બાજુ પણ આપણે ટ્રેક્ટર આવે છે, તો તમે જોઈ શકતા છો ભાઈ. અહીંયા પાટ મારવાનું કામ હાલે છે અને જોઈ લો ભાઈ, તમે જોઈ શકતા છો. જો ભાઈ છે ને. બાકી તો મિત્રો શું છે કે પવન ભૂકા કાઢી નાખે એવો છે મારે પેટે. અને આપણી ઓલી વાડીએ તે વાવવાનું કામ હાલે છે, હજી આ બાજુમાં તે વાવવાનું છે. તો મિત્રો બ્લોગમાં બન્યા રહ્યો. અને જો ત્રીજું ટ્રેક્ટર મિત્રો આવી ગયું છે, એ કયું આવ્યું તમને બતાડું. તો એ ટ્રેક્ટર આવ્યું છે આવડું આ આવડું આ જોઈ જો જોજો આગળ જો આવ્યું, જો જો જોયું. હા ત્રીજું ટ્રેક્ટર છે ભાઈ, આ તો છે ઓપરેશન મશીન ભાઈ. તો આપણે ત્રીજું ટ્રેક્ટર અહીંયા છે અને બીજું ટ્રેક્ટર જો આપણે અહીંયા છે. જો તમે મિત્રો વાડી હવે પાછું કરી દીધું વાવવાનું ચાલુ. આવી ગયા છે આપણે દાણા. બાધે જો બાધોમાં એ એ હોલેડું એ શેડાળું. મિત્રો જો એ બાધે છે, આપણે નોખા પડવા છે હવે આને આને હમ હા ક્યાંક પાડી દીધી મોટી મોટી કેકું પાડી તે. તો ભાઈ જો કેક ખાવી હોય તો આવી જાઓ. હાલો ભાઈ, જો અહીંયા ક્યાંક પાડી છે કે આપણે હવે જવાનું છે થોડુંક આપણે ઘરે ઘરે જ આવી, કારણ કે ભાઈ નાહી લેવી. અને આ બાજુ જો બધું વાવેતર થઈ ગયું છે કમ્પ્લીટલી ભાઈ. તમે જોઈ શકતા છો અહીંયા લગીને આપણે વાવવાનું છે અહીંયા સુધી. ટ્રેક્ટર જો તમે અહીંયા ખેતર એટલું વાવી નાખવાનું છે. અહીંયા થોડુંક વાડીનું કામ કરે છે, જો તો તમે જોઈ શકતા છો ભાઈ. અને ફાઇનલી શું છે કે આપણે આ ગાડી બાડી લઈને વ્યવસ્થિત જો આપણા માલ જો જુઓ તમે બાકી છે ને બાકી બધા.
ઠીક છે, હાલો ભાઈ મિત્રો, હવે આપણે ગાડીને લઈ થેલો બેલો લઈને હવે જઈએ ઘર બાજુ તરફ, બરોબર? જો ટ્રેક્ટર આવી ગયું પાછું. ટ્રેક્ટર મસ્ત છે ભાઈ, ચાર વ્હીલમાં તાકાત કરે, ચારે ચાર વ્હીલમાં તાકાત સરસ. હાલો તો બને રહ્યો ભાઈ. ગાડીનું એન્જિન બહુ ગરમ થઈ ગયું હતું તો જોવું હતું, પણ હવે ના ના હવે ઠરી ગયું છે. અને ભાઈ આજ તો ભાઈ છે ને તળાજા જા વસ્તુ લઈને આવ્યો છું, બિયારણ લઈને આવ્યો ને આમાં ભૂકા કાઢી નાખ્યા ભાઈ. તો સરસ
બરેક બરેક જોઈ લો.
બસ ચાલો હવે તો ટ્રેક્ટર આવી ગયું છે ને આ રીતે આઈસર ટ્રેક્ટર છે આપણે. આઈસર ટ્રેક્ટરથી આપણે વાવણી કરી હતી, તો એ જ ટ્રેક્ટર પાછું આપણે લાવ્યા છે એવી, બરોબર? હાલો હવે ઘરે જઈએ એવી ભાઈ, જમી કરવી લેવી, બરોબર? બન્યા રહેજો હવે ભાઈ વિડીયો. તો હવે બળ જ્યાં કે એવી કે એટલું હવે વવાઈ ગયું છે ફૂલ. તો આપણે હવે પાઠ મારવાનો હતો ને તો પાઠ મારી દીધો છે અને પાછા પોગી ગયા છે આપણે વાડીએ. અને શું છે કે વાડીએ પાછા આવી ગયા છે. તો જો દાણા બાણા કમ્પ્લીટ થઈ ગયા, વાવી દીધું બધું કમ્પ્લીટલી. જો પાટ કળિયા પણ થઈ ગયું, પાટ થઈ ગયું છે, માથે હાંકી નાખ્યું છે પાટિયું. જો આપણે ભાઈ બળદને જોડ્યા છે પાછા, એટલું હાંકાઈ ગયું છે હવે. અને જો આપણે ભાઈ ગાડી. તો બસ મિત્રો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બનાવી રહ્યો છું, બરોબર? જો આ બાજુ પણ પાટ થઈ, આ ઓલે કેમ પાટિયું હાંકી નાખ્યું છે, હોવાઈ ગયું છે. હવે જોયું ઉગવી કેવી. બસ તો મિત્રો આપણા વિડીયોમાં બનાવી રહીશું, બરોબર? તો હવે સાવન છે આપણે જે ઓલી શીંગ વાવી હતી ઉગી ગઈ હતી કે નહીં એ જોવા જ આવી છે. ભાઈ પવન ભૂકા કાઢે હો. હા ભાઈ, જો આ પાણી અહીં છે ને ભરાય ને આમાં પારેવાની એવી પાછું પાણી ને એવું પીવે આની અંદર. તો જો અહીંયા પારેવું જોઈએ એટલું છે, એ હવે જોઈએ દાણા બાણા લીધા કરશે, જોજો તમે ખાધા કરશે. હવે જો જોયું દાણા જે હોય ને ખાઈ જાય. તો ઓલા પણ એ પારેવા છે જોયું. અને ભાઈ પાણી એમાં પછી પીવે. અને જો આપણી આ કાંઈક શીંગ વાવી હતી, હવે ઉગી ગઈ છે વ્યવસ્થિત રીતે. અત્યારે પારવાનું કામ હાલે છે, શીંગ પારવા મીડ્યા છે આપણે. જો આવી કાંઈક આપણી શીંગ છે ભાઈ, સરસ મજાની શીંગ થઈ ગઈ. જો એટલામાં પાછા ખાલા પીડ્યા છે જેવા તેવા, ઉગી જાય, વરસાદ આવી જાય ને એટલે વ્યવસ્થિત ઉગી જાય. જો આવી રીતે કાંક છે ભાઈ આપણી શીંગમાં, હજી ઉગતી આવે છે. ઉગે કે ન ઉગે પણ તો આપણે સરખી વ્યવસ્થિત ઉગાવી તો પડે. ક્યાંક ક્યાંક ખાલા પડ્યા હોય.
સરસ મજાનું જો આપણે આવી કાંક સિંગ થઈ છે ભાઈ. જો અહીંયા મમ્મીને કામ કરે છે, બાની કામ કરે છે. આપણે ભાઈ મમ્મીવાળા નહીં પણ તોય જો તમે ભાઈ એટલું કામકાજ છે આપણે. અહીંયા જો જેવું તેવું ખાલું દેખાતું છે તમને, જોયું? અહીંયા પાછું જેવું તેવું છે પાછું. હાલો બસ કન્ટિન્યુ બની રહો ને. જો બાપુ બળદ હાકે જોયું, અહીંયા જો આપણું ગાડું પડ્યું એમ લાગે ને ખેતર આપણું. ભાઈ ભાઈ રોડે ફોર્ચ્યુનર ગાડી જાય, જુઓ તમે, અને ફોર્ચ્યુનર ગાડી જાય ભાઈ ભાઈ રોડ ઉપર ફોર્ચ્યુનર જાય, મસ્ત ફોર્ચ્યુનર ગાડી છે. જો એ બધા ભાઈ બંધ ઓલું લઈને આવે. અહીંયા જો ભાઈ મરસી છે કે નહીં, સરસ મજાનું ભાઈ છે કામકાજ. અહીંયા જો ટ્રેક્ટર છે ભાઈ ઊભા છે. મિત્રો આપણે શું છે પાછા વાડીએ આવી ગયા સિંગને જોવા માટે. જોઈ શકતા હશો છે આપણી ગાડી કેવી સિંગ, સરસ મજાની સિંગ છે. આવું કાંક સિંગ છે, જોઈ લો તમે. અને બાકી હવે આપણે જવાનું છે નીચે જોવા, તો એ તમને અહીંથી બતાડું. એ પેલા તમે વિડીયોમાં છે ને ભાઈ લાઈક કરી દેશો, કોમેન્ટ કરી દેશો અને વિડીયો ગમે તો શેર કરી દેશો, બરોબર? હાલો બસ મિત્રો બની રહ્યો. આ છે આપણે હેઠે વાડી જો ઉગી ગઈ ની સિંગ આવડી. આ જો અહીંયા લીલી લીલી સોમ થઈ ગઈ, જોયું? કારણ કે અહીં ફુવારા મૂક્યા હતા ને એટલે લીલી થઈ ગઈ વધારે. જોઈ શકતા છો ભાઈ તમે, સરસ મજાની ભાઈ સિંગ ઉગી ગયો ભાઈ, બધું ઉગી ગયું છે, વાંધો નહીં, મસ્ત થઈ ગયું ને. જો સા જોવો કેવો મસ્ત સીધો છે, તમે જોઈ શકતા છો આપણી ભાઈ. અને બાજુમાં મરસી છે, અહીંયા જો મજૂર છે બધું કામકાજ કરે છે ત્યારે ભાઈ, તમે જોઈ શકતા છો ભાઈ. અને ભાઈ સુરજ દાદા હવે આથમવાની તૈયારીમાં છે. બસ કન્ટિન્યુ બનાવી બ્લોગ, મસ્ત મજાનો બ્લોગ લીધો છે આપણે. કાંઠે હકાઈ ગયો છે, પાટિયું હકાઈ ગયું છે, બળદ આવે છે આપણા બાંડુભાઈ ભાઈ. જો આજ તો એક બળદ વેચાઈ ગયો ને એમાં પાછો આ ભાઈ જોડવાનો વારો આવી ગયો. તો ભાઈ મસ્ત હાલે, જોઈ શકતા છો તમે ભાઈ. ઉતરા જોવો તમે, જો છે ને બાકી સિંગ હારી એક નંબર થઈ ગયો. બાપુજી હાકે છે. મિત્રો આપણે હવે પહોંચી ગયા છીએ થળિયા ને એવું વીણવા માટે. જો ભાઈ આવું કાંક થળિયા છે કે નહીં, તો આવું બધું કાંક વીણી લેવી. બહુ પવન આવે છે પણ ભાઈ થળિયા તો વીણવા પડે. તો ભાઈ આપણે હવે આવી ગયા છીએ થળિયા વીણવા માટે. અને જુઓ ભાઈ આપણે વાડીમાં હવે હાલે છે આપણે હાથી બેલી હાલે છે અત્યારે શીંગની અંદર. આવી એના લગભગ પંદર પંદર વીસ દિવસ એવું થયું છે, પણ હવે આપણે બેલી હાંકવાનું થઈ ગયું. જુઓ તમે આમાં હવે બેલી હાંકી લીધી છે. અને ભાઈ આપણે હવે એટલું થળિયા વીણાઈ ગયા છે.
તો એટલે લગી વીણાઈ ગયા છે. અને હવે આપણે આની અંદર નાખવાનું ચાલુ છે. તો અહીંયા છે ભાઈ, જોયું તમે? જોયું? કૂતરા હારા બહુ આટા મારે. હાલો મિત્રો, બનાવી રહ્યું આપણે કાંઈ મળવી વીણવા આવે. તો આપણી વાડીમાં હાથી હાલે, બેલી હાલવા મળી છે ભાઈ હવે. અને ભાઈ એક નંબર થઈ ગયું ભાઈ, પવન ભૂકા કાઢી નાખી એવો પવન આવે. અને ભાઈ વાડી રેડી જોઈ શકતા છો તમે, આપણે બળદ હાલે છે અત્યારે. તો ભાઈ થળિયાનું કામકાજ છે તો પૂરું પાડી દેવી. બાજરીના ને ઝાડના થળિયા હતા ને એ લઈ લેવી. જો અહીંયા આપણે બેલી હાલે, જોયું તમે? જો ભાઈ આપણે બાંડા રાજાને શરૂઆત કરી દીધી ભાઈ. ને ભાઈ જો આવું કાં એટલે લગી લીધું હતું આપણે, જોઈ શકતા છો ભાઈ તમે. વાવેતર આપણે વાવણી થઈ ગઈ છે પૂરી, પણ થોડાક શું છે કે થળિયા બળિયા લઈ લેવી, વ્યવસ્થિત કામ પતી જાય, બરોબર. મિત્રો હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો છે બ્લોગમાં, બરોબર. મારા કાકા પાણી ભરવા ગયા હતા, પાણી ભરીને આવ્યા. જોવો તમે, જો કા પાણી લાવ્યા ના, જો એટલું પાણી લાવ્યા જોવો તમે, એક કલાકે એટલું પાણી લાવ્યા ખાલી ખાલી.
આટલું બગા લાવ્યો પાણી જ
હે અહીંયા બી આવો, હે જો તમે, જો આપણે આપણી વાડી આવી ગયા ને, કાકા આવી ગયા, પાણી ભરવા ગયા હતા, એક કલાક પાણી ભરીને આવ્યા. બોલો એક નામનું પાણી ભરી ન લઈને આવ્યા. મારે લેવા જવું પડશે પાણી ભરવા. જો આ પાણી ક્યાંથી લાવ્યા? આ પાણી ક્યાંથી લાવ્યા?
આખરે ઝૂંપડે લે.
વાઘ રહીને ઝૂંપડેલી છે. લાવો લાવો, પાણી ન મળ્યું.
તો પછી શું કરે, આને તો પીવું પડે ને.
હા એને પીવું પડે, બરાબર છે. લ્યો હાલો હવે પાણી પાણી પી લઈએ. તમે એટલું.
આમથી લાવ્યો બ્રાહ્મણ ને વાડીએ મુનાભાઈ ની ભાઈ ભાઈ છોકરો મુંબઈ થી.
મિત્રો ફાઇનલી પાછા આપણે પહોંચી ગયા આપણે ઘરે. અને ભાઈ પાણી બાણી પીને તો આવી ગયા છીએ આપણે ધાબા માથે બેહવા માટે. મિત્રો બસ શું છે કે આજનો બ્લોગ આપણે હવે એટલે જ તે, કારણ કે ભાઈ ભૂકા કાઢી નાખ્યા, પવન એ એવો જ આવે છે, સાંજ પડી ગઈ, વઘાસી માથે બેસી ગયા હતા. તો મિત્રો આજનો બ્લોગમાં હવે આપણે આટલું રાખી દેવી, બરાબર. અને ભાઈ આવા નવા બ્લોગ જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ છે nilu parmar Vlog ચેનલ, એને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને અમારા ગામમાં અત્યારે વહી ગઈ છે થોડીક લાઇટ, તો હવે આપણે બસ આજનો વિડીયો આપણે પૂરો કરવી, મળીશું આજે આપણે હવે નવા વિડીયોમાં. તો મિત્રો મળીએ આપણે નવા વિડીયો. બધાને જય માતાજી, જય મોગલ અને જય ફૂટબોલ. મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ, મળીએ આપણે હવે નવા બ્લોગમાં. તો બાય બાય.